સુરતમાં મિની વાવાઝોડાની અસરને પગલે મેળામાં ચકડોળની કેબિનો ઉતારી લેવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાના કારણે કોઈ અઘટિત ઘટના ન બને ત્યારે સાવચેતીના ભાગરૂપે ચકડોળોની કેબિનો ઉતારી લેવામાં આવી છે. રાજ્યમાં હાલ હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગામી દસ મે સુધી હળવો વરસાદ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે સુરતમાં ગઈકાલે ભારે પવન સાથે મિની વાવાઝોડું ત્રાટક્યું હતું, જેના પગલે અનેક વિસ્તારોમાં નુકસાનના દ્રશ્યો સામે આવ્યા હતા. ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ત્યારે સુરતમાં મિની વાવાઝોડાની અસરને પગલે સુરતમાં યોજાતા મેળાના ચકડોળો ઉતારી લેવામાં આવ્યા છે. સાવચેતીના ભાગરૂપે મોટી ચકડોળોના તમામ કેબિન ઉતારી લેવાયા છે. કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે અગાઉથી જ આયોજન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સુરતના અઠવાલાઇન્સ ખાતે સમર વેકેશનને લઈ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં સાવચેતીના ભાગરૂપે ચકડોળોના મેળાની કેબિનો ઉતારી લેવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.